હાલોલથી vadodra તરફ વાઘોડિયાના જરોદ ચોકડી પાસે સવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો. સામાન ભરેલી બે ટ્રકો પલટી ખાઈ ગઈ હતી, જેમાં ત્રણ વાહનો દબાયા હતા. કારનો ભૂક્કો નીકળી ગયો હતો અને કાર ચાલક સહિત બેના મૃત્યુ થયા હતા. અકસ્માતને પગલે vadodra હાલોલનો ટોલ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો હતો. ટ્રકની નીચે દબાયેલા વ્યક્તિને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વાઘોડિયાના જરોદ ચોકડી પાસે એકી સાથે પાંચ વાહનો અકસ્માતોના ભોગ બન્યા હતા, જેમાં બે વ્યક્તિના મોત થયા છે. બે ટ્રકો વચ્ચે અકસ્માત સર્જાતા બંને ટ્રક પલટી ખાઈને ત્રણ વાહનો પર પડી, જેમાં રિક્ષા, ઇકો અને કાર દબાઈ ગઈ હતી, જેમાં ત્રણેય વાહનોનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. અકસ્માતને પગલે ટ્રાફિક જામ થયા હતા. અકસ્માતની જાણ થતાં ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અકસ્માતને પગલે લોકોને બહાર કાઢવાની કામગીરી ચાલી હતી. હાલમાં પોલીસે બે વ્યક્તિના મોતની પુષ્ટિ કરી હતી. Reporter Narendra Patel, Gujarat Crime News, Godhra, Panchmahal.